હત્યાના વચ્ચે ખાતે નાસ્તાની લારી પર રૂપિયાની લેતી દેતી મામલે એક યુવાનની હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે સુરતના નિન્ડોલી વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો ની ખાતે મોડી રાત્રિના સમયે નાસ્તાની લારી પર રૂપિયાની લેતી દેતી મામલે હત્યા કરાઈ હતી

એ દરમિયાન ત્યાં બાજુમાં એક વ્યક્તિ નાસ્તાની લારીમાંથી નાસ્તો લઈને તરત કોઈપણ જાતના પૈસા આપ્યા વગર ત્યાંથી જ ગયો એટલે આ ભાઈ એને જણાવ્યું કે તું પૈસા કેમ નથી આપતો આ બાબતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ તો જે વ્યક્તિ હતો એણે આ ભાઈને ચપ્પુ માર દીધું અને ચપ્પુ માર્યા બાદ તે ત્યાંથી નાસી ગયો હતો જે બાબતને લઈ પોલીસે તરત ફરિયાદ નોંધવાની શરૂઆત કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરવાની શરૂઆત કરી દીધી છે અમે અલગ અલગ ટીમો બનાવી છે અને આ ટીમો પોતાની રીતના કામગીરી કરી અલગ અલગ જે લોકેશન્સ છે એ ચેક કરી અને ફાઇનલી આરોગ્ય એડેન્ટિફાય થાય જલ્દીથી પકડાય એમાં એ માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે કેટલા લોકો આ ઘટનામાં જે આસપાસના લોકો છે જે લોકોએ નજરે બનાવ જોયો છે એ લોકો જણાવ્યો કે આ એક જ વ્યક્તિ હતો કે જે પોતે એકલો જ આ નાસ્તાની લારી ઉપર આવ્યો હતો અને એણે જે ભોગ બનનાર છે એની સાથે ઝઘડો કર્યો ભોગ બનનારે એને એટલું જ જણાવ્યું હતું કે તું આ જે નાસ્તો લીધો છે તે તે પૈસા કેમ નથી આપે એ બાબતને લઈ અને ઓલાએ એના ઉપર ચપ્પુથી વાર કરી દીધો અને એક એક ઘા અત્યારે માર્યા હોવાનું પ્રાઇમરી દેખાય છે છતાં અમે બોડી છે પોસ્ટમોર્ટમ માટે આપી દીધું છે અને જે પણ મેડિકલ રિપોર્ટ આવશે એ મુજબ આગળનો જે કાર્યવાહી છે કરવામાં આવશે હાલમાં મરણ નામ લકી તરીકે અમને જાણવા મળ્યું છે એફઆઈઆર ની પ્રક્રિયા અત્યારે ચાલુ છે એમના જે પેરેન્ટ્સ છે એ લોકો એફઆઈઆર નોંધાવી રહ્યા છે